જો આજે ફણસ જે હું ગઈ હતી મૈદડ ગામ, ત્યાંથી હું ફણસ લઈ આવી અને આજે એનું શાક બનાવવાની ટ્રાય કરું છું. કેવું થાય છે એ જોઈ. વાહ, પહેલાં તો સરસ મજાનું પાકી ગયેલું છે ઘણું બધું. અને એનું જોયું હોય તો જો, એક તો પહેલાં ખુલે નહીં ચાકુથી, એટલે આપણે એને વાહ, સુગંધ તો મસ્ત આવે છે આવી રીતે. મમ્મી, જોવું હોય તો. વાહ, સરસ પાકી ગયું છે, પોચું થઈ ગયું છે એકદમ મસ્ત. અને આજે એનું શાક બનાવવાનું છે પહેલી વખત. જો આવું હોય અંદરથી. અને તમારે ખાવું છે?
અંદર થી લેવાનું આવું.
હા, અંદરથી. જો મારા હાથ છે પહેલાં તમારે
ત્યાં શીકડી નહોતું ને. આ અરીઠા જેવી સુગંધ આવે છે.
આ બી છે અરીઠા.
અરીઠા નથી ને?
હા, મને લાવો તો કંઈક બીજું કચરાવાનું.
કચરો નાખવા.
હા, કંઈક. ચાલો,
આ છે સીડીયું મેં ઓલા શું કહેવાય?
હવે આને પહેલાં તો એમનેમ ટેસ્ટ કરવા લ્યો.
ના હો, હું ટેસ્ટ ન કરું, ના મને ન કરો.
ના કરો.
કેવું લાગે છે મને, ઝાડા થઈ જાય છે મને.
અરે ટૂંકમાં હવે બહુ મસ્ત, એકદમ મીઠું છે. મમ્મી, આ પાકી ગયું છે. મને નથી લાગતું કે આનું શાક થાય, ખબર નહીં, તો ટ્રાય કરીશ શાક કરવાનું. અને એકદમ સરસ મીઠું મીઠું છે, સેમ કેરી જેવું. હવે એક ચાકુ આપવું પડશે જરાક.
કયું?
ગમે એવું ચાકુ આપો ને, આનાથી થોડુંક થોડુંક ઓલું કાઢું. એમાં શું થાય, આ એકલું ખાય ને વધારે ખવાઈ જાય,
હાલો.
પેટમાં ગડબડ થઈ જાય છે.
આ કે
મને અનુભવ છે.
ફતુબેન આ રહ્યા.
નથી જોતું.
તો ગોતી તો એ ફતુબેન હવે નથી જોતી હો. ના ના, આ થઈ ગઈ એમને.
ના ના, એ ટૂંકમાં આને કાપવા માટે કુહાડીનો ઉપયોગ કરવો પડે, પણ મને એવું લાગે છે શાક કરતા તો હું ખાઈ જાય. હા, અને બીજ એટલા સરસ છે. મમ્મી, આ બી ઉગાડી તો મોડે થઈ જાય હો.
મારે કાંઈ આમાં ઉગાડવાનું ના, આમાં કાંઈ થાય નહીં ઉશિયારી મારમાં.
ના, મારે ઝાડવું ઉગાડવું છે. શું ન થાય?
આમાં થાય કોઈ દી ન થાય.
હા, જો.
કુંડામાં કોઈ દિવસ ઉગાડે ન ઉગાડે. આવડે આવડે
કુંડામાં નહીં, બહાર ઉગાડીશ.
તો આ કાઢ નાખ પેલા એ, પછી આ બધા આવે ને તો બધા ભલે લઈ જાય.
આ બાજુ ઉગાડું.
હાલી હું નીકળે
કેવું મમ્મી, કેવું થાય ખબર હે? આખું રાઉન્ડ થાય.
ભલે થાય, મારે કાંઈ કાંઈ બોલતી નહીં, કાંઈ જળવાનું બોલતી નહીં.
આ છેલ્લે આપણે છે ને ખૂણે એવું રાઉન્ડ.
ગાંડી નાની હાલી ગઈ
મમ્મી, વિડીયો ચાલુ છે, ગાયરું ન દેતા.
ફતુબેન ને ફતુબેન તો ઉગાડે એને કે ફતુબેન તો ઉગાડું તમારે, એને કે એને જમીન છે બધી આ બાજુ ને આ બાજુ.
આમ કરો, બાજુવાળાને દઈ દઉં બી.
મમ્મી, એક વખત ચાખો.
ઊભી રહો, મને ઉલટા જેવું થઈ જાય.
કાંઈ ન થાય. અરે મીઠું કેરી કે કેરી નો ભાવે?
ના, હું કે કેરી ખાઉં છું?
હું કેરી ખાવ છો? ખાવ તો છો. મમ્મી, જરાય ખાટું, મોઢા બગાડતા.
ખાટો છે.
મોઢા તમારું મોઢું બખણું રાખો.
ખાવા નથી. ખાવા જ નથી ફાવતું મને.
શું સ્વાદ નથી? કેવો સરસ સ્વાદ છે.
ખાય.
ખરેખર મને બહુ જ ભાવ્યું.
એમ નહીં, આ બીજું અડધામાં થઈ જાય શાક.
વધી પડશે.
ફતુબેનને ચખાડશે.
સારું ચાલો, બાજુવાળાને ચખાડે આવું છું ને શાક કેવું બનશે એવું પછી તમને બધાને સમજાવીશ.
પછી એને કટકો હોય ને તો.